વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. ગેસને કારણે પેટમાં દુખાવો થતો હોય તો મોટી ઇલાયચી ખાવાથી રાહત મળશે. 2. જે વ્યક્તિ વધુ પાણી પીવે છે તે મજબૂત રહે છે. જે વધુ ખોરાક લે છે તે હંમેશા આળસુ રહે છે અને જે વધુ બોલે છે તેની બુદ્ધિ ઓછી હોય છે. 3. રોજ થોડું મધ ચાટવાથી વ્યક્તિ ઘણી બીમારીઓથી દૂર રહે છે. 4. દરરોજ બેલગીરીનું સેવન કરવાથી પેટને ઠંડક મળે છે. 5. રોજ સ્પ્રાઉટ્સ ખાવાથી શરીરને શક્તિ મળે છે. 6. માથા પર દહીં લગાવવાથી શુષ્કતા દૂર થાય છે અને વાળ નરમ અને ચમકદાર રહે છે. 7. નારિયેળ પાણી પેટ સાફ કરવામાં મદદરૂપ છે. દરરોજ સવારે ખાલી પેટ નારિયેળ પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. 8. જો તમારી ત્વચા તૈલી હોય તો એક ટામેટાને અડધું કાપીને ચહેરા પર ઘસો અને થોડીવાર પછી ચહેરો ધોઈને સૂકવી લો. 9. કાચા બટાકાનો રસ આંખોની નીચેના ડાર્ક સર્કલને દૂર કરે છે. બટાકાને બાફ્યા પછી બાકી રહેલું પાણી ફેંકી દો નહીં, તેના બદલે તમારા હાથને થોડી વાર તેમાં ડૂબાડી રાખો અને પછી સ્વચ્છ પાણીથી ધોઈ લો. તેનાથી તમારા હાથ સાફ અને નરમ થઈ જશે. 10. દરરોજ ઓછામાં ઓછું એક ગ્લાસ દૂધ પીવો. એ હાડકાને મજબૂત બનાવે છે અને ત્વચાને પણ સુધારે છે. 11. ઉનાળાની ઋતુમાં બંધ પગરખાં ન પહેરો, તે તમારી દૃષ્ટિને નબળી બનાવી શકે છે. 12. હાથ ધોયા વગર ખોરાક ખાવાથી યાદશક્તિ નબળી પડે છે અને શરીરમાં. 13. નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં મજબૂત રહેશે. 14. દરરોજ સવારે નાસ્તા પછી એક કે બે અંજીર ખાવાથી લ્યુકોરિયાની સમસ્યામાંથી છુટકારો મળે છે. 15. દાડમ શરીરમાંથી નબળાઈ દૂર કરવામાં મદદરૂપ છે. 16. રોજ ટામેટાનો સૂપ પીવાથી શરીરમાં લોહીની ઉણપ પૂરી થાય છે, ભૂખ વધે છે અને ચહેરો ચમકદાર પણ બને છે. 17. ફણગાવેલા કઠોળ, ચણા અને સોયાબીન ખાવાથી શરીરને પ્રોટીન અને જરૂરી પોષક તત્વો મળે છે. તેનાથી શરીરને શક્તિ તો મળે જ છે, સાથે સાથે પાચનતંત્ર પણ સ્વસ્થ રહે છે. 18. જો તમારું શરીર પાતળું અને નબળું દેખાય છે તો તમારે ગાજરનું સેવન કરવું જોઈએ. શારીરિક શક્તિ વધારવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. 19. જ્ઞાનતંતુઓની નબળાઈ દૂર કરવા અને લોહી વધારવા માટે દરરોજ 4-5 ખજૂર ખાઓ અને એક ગ્લાસ દૂધ પીઓ.
20. સવારે ઉઠ્યા પછી તમારા મોંમાં પાણી ભરો, તમારી આંખો ખોલો અને તમારી આંખોમાં સ્વચ્છ પાણી છાંટો. તેનાથી તમારી આંખોની રોશની સુધરે છે. 21. ખજૂરનું સેવન કરવું જોઈએ, તે હાડકાને નબળા નથી થવા દેતું. 22. વધુ પડતું મીઠું વાપરવાથી હાડકાં નબળા પડે છે. 23. વારંવાર ચિંગમ ચાવવાથી મગજની ચેતા નબળી પડી શકે છે. 24. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી પગમાં દુખાવો થઈ શકે છે. 25. ખારા પાણીથી ફ્લોર મોપિંગ કરવાથી માખીઓ ઘરમાં આવતી નથી. 26. ગોળને કાપીને તેનું સાર પગના તળિયા પર લગાવવાથી પગની ગરમી, બળતરા વગેરે મટે છે. 27. ઉનાળાની ઋતુમાં જે લોકોના પગમાં સતત બળતરા રહેતી હોય, તેમના પગમાં મહેંદી લગાવવાથી તેમની બળતરા દૂર થઈ જાય છે. 28. લીમડાની પેસ્ટને થોડીવાર માથા પર લગાવો અને પછી વાળ ધોઈ લો, તેનાથી વાળ ખરતા બંધ થઈ જશે. 29. વાળને કાળા, જાડા અને લાંબા કરવા વાળના મૂળમાં દેશી ઘીથી માલિશ કરો અને ઘીનું સેવન પણ કરો. 30. જો કોઈ વ્યક્તિને નાકમાંથી રક્તસ્રાવ થતો હોય તો તેને બેસાડીને તેના માથા પર ઠંડુ પાણી નાખીને માથું પલાળવું. 31. હળદર આંખો અને સાંધા માટે ખૂબ જ ફાયદાકારક છે. 32. પીચ પાચનની બળતરા દૂર કરે છે. 33. ડુંગળીને વાટીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. 34. વધુ પડતી ચા પીવાથી પેશાબમાં યુરિક એસિડનું પ્રમાણ વધી જાય છે અને વધુ પડતી ચા પીવાથી ગેસની સમસ્યા પણ થાય છે. 35. રસીકરણ પછી જો તે જગ્યાએ સોજો અથવા દુખાવો હોય તો તેના પર બરફ લગાવો, તેનાથી તમને રાહત મળશે. 36. કોટન બોલના નાના ટુકડા પર ઠંડા પાણીમાં પલાળીને કોટન બોલને ફ્રીઝરમાં રાખવાથી નાકમાંથી લોહી આવવામાં જલ્દી આરામ મળે છે. 37. જો તમારા દાંતમાં કીડા હોય તો રાત્રે સૂતી વખતે હિંગને દાંતમાં દબાવીને સૂઈ જાઓ, તેનાથી કીડા આપોઆપ દૂર થઈ જશે. 38. તુલસીના પાન ચાવવાથી શરદી અને ફ્લૂ દૂર રહે છે. 39. રોજ એક સફરજન ખાઓ, તે આપણને સારું સ્વાસ્થ્ય આપશે. સફરજનનું સેવન હૃદયરોગના દર્દીઓ માટે ફાયદાકારક છે. 40. દળિયામાં ખૂબ જ ઓછી કેલરી જોવા મળે છે. જો તમે દળિયા ખાશો તો તમને ફાઇબરની સાથે ભરપૂર પોષણ પણ મળશે અને તમારું વજન પણ વધશે નહીં. 41. વધુ પડતા ઈંડા ખાવાથી ચહેરા પર ડાઘ પડે છે. 42. લીલું મરચું શરીરમાં લોહી જામવા નથી દેતું અને શ્વાસ લેવામાં તકલીફની સમસ્યાને દૂર કરવામાં પણ મદદરૂપ છે.
43. નહાયા પછી ભીના વાળ બાંધવાથી વાળ ખરી શકે છે અને વાળની ચમક ગુમાવી શકે છે. 44. ઝીણા સમારેલા કાચા લીલા મરચાને ભોજન સાથે રાખો અને દરરોજ ખાવાથી આંખોની રોશની વધે છે. 45. સૂતા પહેલા નવશેકું પાણી પીવાથી ડિપ્રેશનથી છુટકારો મળે છે. 46. કાચી ડુંગળી ખાવાથી પેટના કીડા મરી જાય છે. 47. જો તમને ખંજવાળ અથવા ગળામાં ખરાશ હોય તો ગોળ સાથે ભાત ખાઓ. 48. શેકેલા ચણા ખાવાથી મગજ તેજ થાય છે અને યાદશક્તિ વધે છે. 49. પગમાં દુખાવો ડિહાઇડ્રેશનને કારણે પણ થઈ શકે છે. 50. ખાંડયુક્ત દૂધ પીવા કરતાં આછું દૂધ પીવું વધુ ફાયદાકારક છે. 51. ઉનાળામાં બપોરના ભોજન સાથે દરરોજ એક ડુંગળી કાપીને ખાઓ, આ તમને હીટ સ્ટ્રોકથી બચવામાં મદદ કરશે. 52. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાથી ગેસ અને શ્વાસમાં દુર્ગંધ આવે છે. 53. જો ગરદન કાળી થઈ ગઈ હોય તો દરરોજ રાત્રે સૂતા પહેલા કાચા દૂધને ગરદન પર સારી રીતે લગાવો અને સવારે ધોઈ લો. આનાથી થોડા દિવસોમાં તમારી ગરદન સાફ થઈ જશે. 54. રોજ એક જામફળ ખાવાથી પેટ સાફ રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. 55. મગ અને દાળ ખાવી પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.